સીતારામ ઉમેશભાઈ, જય આરસીએમ. કેમ માયુસ થઈને બેઠે છો ઉમેશભાઈ?
અરે યાર, વાત કરો માં સર, કારણ કે અ, મારે થાય છે એવું, આરસીએમ અભિયાનમાં મારે આગળ પણ વધવું છે અને મારે કંઈક ને કંઈક મોટું નામ પણ બનાવવું છે, પણ મારી આગળ પ્રશ્ન આવે છે કે ભાઈ, સામેવાળા વ્યક્તિને મારે સમજાવવું કઈ રીતના?
હા. હમ હમ.
પરફેક્ટ રીતે હું જો સમજાવવાનો પ્રયાસ કરું છું તો સામેવાળા વ્યક્તિ સમજતો નથી અને કદાચ એવું થતું છે કે ભાઈ, મારા સમજાવવામાં પણ કાંઈ ફેર પડતો હોય.
હમ.
એટલે મારે આગળ એવા પ્રશ્નો આવે છે અને કદાચ મારી ઉંમર નાની છે એટલા માટે પણ કદાચ આવું હોઈ શકે.
હા હા.
તો મારે શું કરવું મને કંઈ સમજાતું નથી. તો તમારી પાસે કંઈ સોલ્યુશન?
ઉભા ઉમેશભાઈ, તમારે જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ પણ મારે પણ છે. તો આપણે એક કામ કરવીએ, સરને કોલ કરીને હું સરનો સમય માગી લેવી, આપણે સરને મળવા જઈએ.
ચાલો ચાલો ચાલો, કરો.
હાલો સર.
આવો આવો ઉમેશભાઈ, આવો આવો ઉમેશભાઈ, જયેશભાઈ, જય આરસીએમ, જય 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 જયેશભાઈ, બેહો.
જય આરસીએમ સાહેબ, જય આરસીએમ.
ઘણા દિવસે પછી તમે જયેશભાઈ આવ્યા. જો પાણી, જો પાણી,
પાણી.
જો પી લે. ઘણા સમય પછી તમે જયેશભાઈ આવ્યા. બેઝિકલી હું મીટિંગમાં નીકળ્યો હતો, તમારો ફોન આવ્યો હતો. શું શું હતું? બોલો બોલો.
આ આપણા નવા સાથી ઉમેશભાઈ છે.
હા.
અભિયાન એને આગળ વધવું છે, કામ પણ કરવું છે, પણ એની ઉંમરના હિસાબે કોઈ માનતું નથી. થોડાક માયુસ થઈને બેઠા હતા. મેં કીધું આપણે સરની મુલાકાત કરવી.
શું ભાઈ તમે હતાશ નિરાશ થયા છો? આ એક આખું રાષ્ટ્રવ્યાપી અભિયાન છે જે ખુશી એ ખુશીથી પૂરું કરવાના છે. ખુશહાલ યહાં પર અર્જન હો, સુખ શાંતિ સે પૂર્ણ જીવન હો, સબ કામ કરે અપના અપના, ખુદ પૂરા કરે અપના સપના. એના માટે તો અભિયાન છે સાહેબ. શું તમારી શું દિક્કત હતી તમારી, મને કહો.
સર, મારે તમે જે કીધું એ અભિયાન તો મને સમજાઈ ગયું અને મેં એવો ઘણો બધો પ્રયાસ પણ કર્યો સામેવાળા વ્યક્તિને સમજાવવા માટે, પણ કદાચ એવું થતું હશે મારી ઉંમર નાની હોવાના કારણે સામેવાળો વ્યક્તિ સમજતો નથી.
હા,
એટલે મારે આ અભિયાનમાં ઘણા બધા લોકોને સામેલ પણ કરવા છે. પણ
ખૂબ પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન કે તમે આ અભિયાનને સમજ્યા અને તમારે ઓવર લોકોને લાવવા છે, એમ છે ને? મતલબ બધાને અભિયાનમાં સામેલ, આ જરૂરી છે આ દેશની અંદર, બરાબર?
યસ સર.
એટલે સામેલ કરવા છે. તો વાંધો શું આવે છે?
સર, મારી વાત સામેવાળા વ્યક્તિ અ, સમજી શક સમજતા નથી,
સમજતા નથી, સમજતા.
એટલે તમને સમજાવતા નથી આવડતું, એમ ને?
હમ યસ યસ,
સમજાવતા નથી આવડતું સર.
હા હા, મતલબ કેમ અભિયાનની વિશે વાત કરવી એ ખ્યાલ નથી, એવું છે ને?
એ ખ્યાલ નથી. હા, એવું છે.
Yes sir.
આટલી નાની અમથી વાતમાં તમે મૂંઝાઈને બેઠા છો, હસો થોડાક હસો. આ રીતે હસવું મજાકની જિંદગી છે, બસ મુસ્કરાવી દો બસ. એનું સોલ્યુશન છે જયેશભાઈ, તમને નથી ખબર?
ના ના, કહો ને સર.
આના માટેનું સોલ્યુશન આપણી સિસ્ટમમાં છે જ તે, જેને કહેવાય છે યુએલપી ક્વિક. તમને યુએલપી ક્વિક વિશે ખબર છે?
ના સર, મને કઈ ખ્યાલ નથી.
ના ના, એ શું?
હા, એટલે જ તમે આજ મારી પાસે તમે મૂંઝાઈને આવ્યા છો. યુએલપી ક્વિક બેઝિકલી એક એવો પ્રોગ્રામ છે, જો તમારે જેવા તમે નહીં ઉમેશભાઈ, આજ અભિયાનમાં કેટલા બી લોકો છે, ઘણી બધી બહેનો છે, ભાઈઓ છે, પણ વાંધો શું છે ખબર છે? એને અભિયાન કેમ સમજાવવું એ સમજાવવામાં નથી આવતું. એટલે એના કારણે ઘણા બધા લોકો આનાથી વંચિત રહી જાય છે. એના માટે સિસ્ટમે એક પ્રોગ્રામ બનાવ્યો જેનું નામ છે યુએલપી ક્વિક. હવે તમે કહેશો કા થાય, તો એ કહી દઉં તમને. એ યુએલપી પ્રોગ્રામ છે ને, તમે જ્યાંથી તમે ક્યાંથી સામાન લાવો છો?
હા,
દુકાનેથી લાવો છો ને, આરસીએમ ના
હા, આરસીએમ
યસ, દુકાન.
સ્ટોર ઉપરથી.
શોપેથી લાવી.
બસ એ સ્ટોર ઉપર થાય છે, જ્યાં મોટા પડદા ઉપર, મોટા મતલબ પ્રોજેક્ટરથી તમને એ બતાવવામાં આવે કે આ આરસીએમ અભિયાન શું છે, અભિયાન કરવા શું માગે છે, મતલબ આરસીએમ નું વિઝન શું છે, હવે એ બધું તમને ના એક સાહેબ આવશે એ બધું સમજાય છે.
હમ હમ
હવે તમે કહેશો કે તો તમારે શું કરવાનું, એ તમને કીધું. લ્યો, તમારે ઉમેશભાઈ ખાસું કાંઈ નહીં, તમે તમારા દસ પંદર ભાઈબંધો સગા સંબંધી હોય કે ન હોય, બરાબર, એને ખાલી એમ કહો કે હાલો આપણે અભિયાન વિશે જાણીએ અને તમને ત્યાં લઈ આવો.
યસ યસ. હમ
પીયુસી ઉપર, દુકાન ઉપર થતા હોય છે, ત્યાં તમે એને લઈ જાઓ. દસ પંદર વ્યક્તિ, પાંચ વ્યક્તિ, જેટલા લોકો આપણા માને એટલા તમે અભિયાન ના લઈ જશો એટલે તરત એ વ્યક્તિને ત્યાં સમજવામાં આવી જશે કે આરસીએમ કવડું મોટું વિરાટ સ્વરૂપ છે, કવડું મોટું અભિયાન છે, તો એ તમારી સાથે આવી જાય. જો સિમ્પલ તો છે.
હજી સર, મારી પાસે એક પ્રશ્ન છે સર.
બોલો બોલો.
સર, આ પ્રોગ્રામમાં જવા માટે કઈ ફી કે એવું કઈ તો હશે ને?
ના ના, એના માટે જો નામ જ છે અભિયાન, તો સાહેબ ફી ક્યાંથી હોય? બરાબર, ફી નથી, બરોબર. હા, એક છે સમજદાર લોકોને તમે લઈને જશો તો તરત સમજાઈ જશે, બરાબર. અને વૈસે બી લોક આ સમજદાર જ છે. તમારે ખાલી જાણકારી માટે ખાલી કહી દઉં તમને, તમારું જે સેન્ટર છે, નજીકનું પીયુસી છે, એમને પેલા ફોન કરો,
હમ હમ
હમ
એમને પૂછો કે આપણે યુએલપી ક્વિક પ્રોગ્રામ ક્યારે થાય, તો એ તમને એનો પોસ્ટર આવશે, એ બેઝિકલી પોસ્ટર તમને શેર કરી દેશે, જેમાં સ્થળ લખેલો હશે, સમય છે.
બરાબર.
તો એ સમયે અને એ સ્થળે તમે જો એ લોકોને લઈને ગયા, મતલબ કે જે લોકોને તમે નવા લોકોને સામેલ કરવા માંગો છો, અને આપણે જો વૈસે બી આપણું અભિયાન છે ને રાષ્ટ્રવ્યાપી છે, લોકો તો આપણે જોશે જ, કારણ કે આપણે એક કરીએ, આપણે એક સારા વિચારના થઈએ એમ નહીં, આપણી આખી સોસાયટી, આપણો સમાજ, આપણું ગામ, બધે સારા વિચારના થવું જોઈએ.
હમ હમ
થવું જોઈએ કે નહીં?
યસ સર, યસ, સાચી વાત.
બસ એના માટે આપણે અભિયાનમાં લોકોને સામેલ કરવા પડશે, અને એનો માટેનો આસાન રસ્તો છે યુએલપી ક્વિક. મેં તમને કીધું એમ પીયુસી વાળાને ફોન કરો કે ભાઈ પૂછો કે ક્યારે આપણે યુએલપી પ્રોગ્રામ છે, અને યુએલપી પ્રોગ્રામમાં બેહાડી દો. જો કેટલું સોલ્યુશન છે, આપણે કંઈ બોલવાનું નહીં, અરે અને ના આપણે બધું સમજાય પણ જાય. અને આપણા જે અને નવાઈની વાત કહું ઉમેશભાઈ, પહેલા અમે અભિયાન પ્રચાર માટે જતા હતા, પણ હવે તો મોટા ભાગે યુએલપી ક્વિકમાં લોકોને બેહાડી દઈએ, બરાબર. મેં હમણાં બીજા આઉટ ઓફ સ્ટેટની અંદર, જો આપણે આઉટ ઓફ સ્ટેટમાં જવું હોય તો કેટલો સમય લાગે?
હમ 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 હા, બરાબર.
મેં નાના પીયુસી હોલ્ડરને, મતલબ દુકાનવાળા હોય ને, એ ભાઈને ફોન કર્યો કે તમારે કોઈ યુએલપી ક્વિક પ્રોગ્રામ થાય છે?
હમ હમ
ભાઈ કીધું હા થાય છે ને ભાઈ.
હમ
તો મેં એને પૂછ્યું કે તમે હું અહીં નવા લોકોને બેહાડી શકું? તો કે હા, બેહાડી શકું. મેં એમને એક ભાઈ, નવા ભાઈને ના બેહાડ્યા અને એમને આપણો જે સામાન છે એ સમજાઈ ગયો કે કેમિકલ ફ્રી આવે છે, બરાબર, આજે લોકો બીમાર કેમ પડે છે, અભિયાન શું છે એ સમજાઈ ગયું.
હમ હમ.
તો મને એને ફોન કર્યો કે ભાઈ, મારે આમાં સામેલ થવું છે.
બરાબર.
ખાલી પ્રોગ્રામ જોઈને બોલો.
વાહ વાહ.
જો હું તમને જયેશભાઈ, આજથી આઉટ ઓફ સ્ટેટમાં અહીંથી જવું હોય તો કેટલો ખર્ચો લાગે, યાતાયાતનો ખર્ચો લાગે, સમયનો ખર્ચો લાગે, એ બધું બચી જાય ને એના માટે વિચારો, આવું મોટું અભિયાન છે આપણું આરસીએમ, જે
ખર્ચો, સમય બરબાદ, સમય.
હમ
આખા ઇન્ડિયામાં, આખા ભારતની અંદર હરેક જગ્યાએ યુએલપી ક્વિક ચલાવે છે. બસ આપણને થોડીક પીયુસી હોલ્ડર સાથે આપણે કનેક્શન બનાવી લઈએ તો આમાં સામેલ થઈ શકીએ છીએ.
હમ હમ.
બોલો, મુસ્કરાવો હવે તો, કેવા માયુસ હતી તમે?
અરે સર, આના વિશે માહિતી હોત તો હું મારા ઘણા સાથી મિત્રોને લાવી જ ને આ યુએલપી ક્વિકમાં બેહાડી શકે.
અરે જયેશભાઈ, જાગ્યા નથી હવાર, બરાબર? આ યુએલપી ક્વિક પ્રોગ્રામે તો પૂરા ભારતની અંદર આમ કોને એકત્રીકરણ કરવાનું શરૂ કરી દીધું છે.
તો હવે મારા નવા સાથી મિત્રો એના સગા સંબંધી સાથે પણ આવી શકશે.
યસ યસ, આવી શકે ને, કુકમ ન આવી શકે? તમે આવી શકો, તમારા નવા સાથી આવી શકે, બધાનું welcome, બરાબર? અને કદાચ તમે પીયુસી હોલ્ડરને વાત કરો તો તમને સમયને શેડ્યુલ આપી દેશે, એ સમયે તમે હાજર થઈ જશો, જેથી કરીને તમારે જુઓ, મેં તમને પહેલા કીધું, સમય બી બચી જશે.
સમય.
તમને કદાચ બોલતા નથી આવડતું, વાત કરતા નથી આવડતું, તો એ બી બચી જશે. લાસ્ટ તમે છેલ્લે જ્યારે પ્રોગ્રામ પૂરો થશે ત્યારે તમે પૂછી શકો કે નહીં કે ભાઈ કેવું લાગ્યું, બસ એટલું તમે કહેશો ને. કારણ કે આજે હરેક વ્યક્તિની ઈચ્છા છે કે દેશ માટે કંઈક કામ કરીએ, દેશની સમસ્યાઓ માટે કંઈક કામ કરીએ, એ બધી વાતો ત્યાં સમજાવવામાં આવી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ, કારણ કે આ વાત તો મને ખબર પણ નહોતી કે ભાઈ આવી રીતના આપણે આની અંદર કામ પણ કરી શકીએ એમ. હવે તો આમાં મને મારું કેરિયર દેખાઈ રહ્યું છે, એટલે હું કેરિયર તરીકે કામ કરીશ આમાં.
શ્યોર શ્યોર સાહેબ, આરસીએમ તો એ તો કહે છે પૈસા કમાવા, ધન કમાવવું ગલત બાબત નથી, પણ બસ એનો સહી તરીકો હોવો જોઈએ. તમે ગયા છો કે યુએલપી ક્વિક પ્રોગ્રામમાં?
હા સર.
બરાબર? તો પહેલા તમે જાઓ અને પહેલા એ યુએલપી ક્વિકને તમે ખુદ માણો અને લોકો આપણે સાથે લઈએ સાથે, બરાબર? એટલે લખ્યું છે ને, ખુશ હાલ યહાં પર હરજન હો. બસ હવે મુસ્કરાવો અને યુએલપી પ્રોગ્રામ.